બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના લક્ષ્મીપુરા ખાતે જિલ્લા પશુપાલન શિક્ષણ શિબિર ક્રમ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. તારીખ ચૌદ બાર બે હજાર ચોવીસના રોજ લક્ષ્મીપુરા, તાલુકા કાંકરેજ, જિલ્લા બનાસકાંઠા ખાતે પશુપાલન ખાતું, ગુજરાત રાજ્ય, ગાંધીનગર અને પશુપાલન શાખા, જિલ્લા પંચાયત બનાસકાંઠા દ્વારા જિલ્લા કક્ષાની પશુપાલન શિક્ષણ શિબિરનું શિબિર કમ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં માનનીય ડૉક્ટર કેજી બ્રહ્મક્ષત્રિય સાહેબ શ્રી, વિભાગીય સંયુક્ત પશુપાલન નિયામક શ્રી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર, માનનીય ડૉક્ટર એમ એ ગામે સાહેબ, નાયબ પશુપાલન નિયામક શ્રી, જિલ્લા પંચાયત બનાસકાંઠા, માનનીય ડૉક્ટર એસ એન જોશી સાહેબ શ્રી, રીટા મદદનીશ પશુપાલન નિયામક શ્રી, માનનીય ડૉક્ટર એન એસ પ્રજાપતિ સાહેબ, મદદનીશ પશુપાલન નિયામક, જિલ્લા પંચાયત બનાસકાંઠા, માનનીય ડૉક્ટર વિજય પટેલ, મદદનીશ પશુપાલન નિયામક, બકરા સંવર્ધન ફાર્મ, મોટા જામપુર. કાર્યક્રમમાં તાલુકા પશુ પશુ ચિકિત્સા અધિકારી શ્રી ડૉક્ટર પી એચ બ્રહ્મભટ્ટ, રાનેરા પશુ ચિકિત્સા અધિકારી ડૉક્ટર સી એન પટેલ, પાદરી પશુ પશુ ચિકિત્સા અધિકારી ડૉક્ટર એસ જે પરમાર, થરા પશુ ચિકિત્સા અધિકારી શ્રી ડી વી ચૌધરી હાજર રહ્યા. અમરજીત ઠાકોર, સરપંચ શ્રી લક્ષ્મીપુરા, નારણજી ઠાકોર, મંત્રી શ્રી દૂધ મંડળી, ચેનાજી ઠાકોર, સામાજિક અગ્રણી, પારાજી ઠાકોર, માજી સરપંચ શ્રી, તરસંગજી ઠાકોર, સામાજિક અગ્રણી, કાનજીજી ઠાકોર, સામાજિક આગેવાન, રામાજી ઠાકોર, મંત્રી સેવા સહકારી મંડળી, હીરાજી ઠાકોર, સામાજિક અગ્રણી, બાલાજી ઠાકોર, સામાજિક આગેવાન શ્રી ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાના પશુપાલન શિક્ષણ શિબિરનું શિબિર કમ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તજજ્ઞો દ્વારા વૈજ્ઞાનિક ઢબે પશુપાલન, પશુ સંવર્ધન, પશુ પોષણ, પશુ આરોગ્ય, પશુ માનવજાત અને પશુપાલનમાં કૃત્રિમ બીજદાન માટે સેક્સ સોર્ટેડ સિમેન ડોઝનો ઉપયોગ ઉપરાંત સરકારની વિવિધ સહાયકારી યોજનાઓની માહિતી આપવામાં આવી. આ ઉપરાંત પશુપાલકોને મૂંઝવતા પ્રશ્નોની વિસ્તૃત ચર્ચા કરી અને માર્ગદર્શન આપવામાં આવેલ. સદર શિબિરમાં કાંકરેજ તાલુકાના પશુપાલકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને પશુપાલન શિબિરને ખૂબ જ સફળ બનાવી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.